મોરબી હમણાં બહુ જ ચર્ચામાં છે, કેમ કે મોરબીમાંથી ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી અને ગોપાલ ઇટાલિયાને એવું કહ્યું કે તમે રાજીનામું આપી દો વિસાવદરથી અને ચૂંટણી લડવા માટે મોરબીમાં આવી જાઓ, મોરબીમાં આવો અને જો તમે ચૂંટણી જીતી જાઓ તો હું તમને 2 કરોડ રૂપિયા આપીશ. કાંતિલાલ અમૃતિયાએ શરત અથવા તો ચેલેન્જ છે એ કંઈક અલગ આપવી જોઈતી હતી, મોરબીના વિકાસની વાતો કરવી જોઈતી હતી, એ ન થઈ. અને એ પછી આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના એમએલએની આ લડાઈની વચ્ચે કોંગ્રેસ કૂદી પડ્યું. કોંગ્રેસે પણ પોતાનો પક્ષ મૂક્યો, પણ એ બધાની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટીનો પક્ષ સામે આવ્યો છે. ધારાસભ્યો એવું કહી રહ્યા છે, એક પડકાર ફેંકી રહ્યા છે, તો બીજા હજુ નવા જે ચૂંટાયેલા છે, જે વિધાનસભામાં પહોંચ્યા પણ નથી, જેમણે ઓફિશિયલ શપથ ગ્રહણ કર્યા પણ નથી, એ વિધાનસભા ગૃહમાં પહોંચ્યા ગયા પણ નથી, ત્યાં બોલ્યા પણ નથી, એ પહેલાં એમણે એ ચેલેન્જનો સ્વીકાર પણ કર્યો. અને પછી આમ આદમી પાર્ટીમાંથી ઈસુદાન ગઢવી સામે આવ્યા અને ઈસુદાન ગઢવીએ એવું કહ્યું કે રાજીનામું નહીં આપે. એ બધાની વચ્ચે કાંતિલાલ અમૃતિયા ફરી એકવાર મોરે મોરા માટે ચેલેન્જ આપી રહ્યા છે, એ કવિતાઓ લખી રહ્યા છે ગોપાલ ઇટાલિયાને ઉદ્દેશીને. ગોપાલ ઇટાલિયા પણ એનો પ્રતિકાર કરી રહ્યા છે. સવાલ એ છે કે શું બંને ધારાસભ્યો રાજીનામું આપવાના છે? જવાબ સ્પષ્ટપણે ના છે. એ ટિકિટ મેળવવા માટે કે પછી બાકીના જે પણ કાવા દાવા માટે ટિકિટ મળ્યા પછી, આટલી બધી મહેનત કર્યા પછી એ ધારાસભ્ય બન્યા અને ધારાસભ્ય બન્યા પછી એ પોતે જાણે છે કે આ પદ પર આવવા માટે એણે કેટલી મહેનત કરી છે અને કેવા પ્રકારની મહેનત કરી છે. એ મહેનત કર્યા પછી એ ત્યાંથી રાજીનામું આપે એ વાત સ્વીકાર્ય નથી અને એટલે જ અત્યારે કલ્પનાઓમાં એ રાજીનામાની વાતો કરી રહ્યા છે. સવાલ એ છે, સોમવારે રાજીનામું આપવાના છે કે નહીં? આ સવાલ પર ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશભાઈની પ્રતિક્રિયા સામે આવી છે. યજ્ઞેશભાઈ શું કહી રહ્યા છે, સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ એકબીજા સાથે ઉસાતુસી કરે છે અને પબ્લિકને જે પોતાની તરફ કહે છે. પણ મારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હોય કે આ અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે આ ધારાસભ્ય રાજીનામું નહીં આપે. એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આ બંને ધારાસભ્યો, ચાહે કાંતિભાઈ હોય કે ચાહે ગોપાલ ઇટાલિયા હોય, એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે. આંતરિક ડિબેટમાં એ શું રિઝલ્ટ લાવવું, ન લાવવું અને શું ચર્ચા કરવી, એ બંને ચર્ચા કરી છે. આમાં ક્યારેય બંનેમાંથી કોઈ પક્ષ વચ્ચે આવ્યા નથી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા નિવેદનો આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ એકબીજા સાથે ઉસાતુસી કરે છે અને પબ્લિકને જે પોતાની તરફ કહે છે. પણ મારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હોય કે આ અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે આ ધારાસભ્ય રાજીનામું નહીં આપે. એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આ બંને ધારાસભ્યો, ચાહે કાંતિભાઈ હોય કે ચાહે ગોપાલ ઇટાલિયા હોય, એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે. આંતરિક ડિબેટમાં એ શું રિઝલ્ટ લાવવું, ન લાવવું અને શું ચર્ચા કરવી એ બંને ચર્ચા કરી છે. આમાં ક્યારેય બંનેમાંથી કોઈ પક્ષ વચ્ચે આવ્યા નથી.
તો યજ્ઞેશભાઈએ તો કહી દીધું છે કે આ બંને ધારાસભ્યોની આંતરિક બાબત છે, જેમાં પાર્ટીને કોઈ લેવા દેવા નથી, એટલે ધારાસભ્ય રાજીનામું નહીં આપે એ વાત તો નક્કી છે. રાજનીતિમાં હવે આ રાજીનામાની ચર્ચાઓ છે એ જોરશોરથી ચાલી રહી છે. જે ધારાસભ્ય ધારાસભ્ય બન્યા છે, જનતાના જનપ્રતિનિધિ બન્યા છે, જનતાની સેવા કરવા માટે, જનતાના કામો કરવા માટે આવ્યા છે, એ જનતાના કામો કરવાની વાતો કરવા સિવાય ચેલેન્જ ફેંકવા પર ઉતરી આવ્યા છે. અને એટલે સવાલ હવે એ થઈ રહ્યો છે, રાજીનામું આપશે કે નહીં એ તો ઠીક છે, પણ સવાલ એ થઈ રહ્યો છે કે શું આ ધારાસભ્યો છે એ ગુજરાતની રાજનીતિને માત્ર ચેલેન્જની રાજનીતિ બનાવવા પૂરતી સીમિત રાખવા માંગે છે? ગુજરાતની જનતાને, વિસાવદરની જનતાના વિકાસના કાર્યો અને મોરબીની જનતાના વિકાસના કાર્યોને ભૂલીને શું એ ચેલેન્જની, પડકારની રાજનીતિ, હુંસાતુસીની રાજનીતિ, ચડસા ચડસીની રાજનીતિ બનાવવા માંગી રહ્યા છે, જેમાં એ લોકો મજા લઈ રહ્યા છે? ગુજરાતની સામાન્ય જનતા પણ આ ચડસા ચડસીમાં અને હુંસાતુસીમાં મજા લઈ રહી છે. જોવાનું એ રહેશે આવતીકાલે જે સોમવારનો દિવસ છે અને પ્રતીક્ષા લોકો કરી રહ્યા છે કે રાજીનામા પર હવે બંને નેતાઓ શું બોલે છે, એમાં શું આવે છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.